નમસ્કાર સબસ્ક્રાઇબર મિત્રો, All Help Guruji ચેનલમાં લેટેસ્ટ અપડેટ લઈને આવી ગયા છીએ. મિત્રો, ધોરણ 11 અને 12 શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી એ શાળા ફાળવણી જાહેર કરી દેવામાં આવી છે. કામચલાઉ શાળા ફાળવણી છે અને ખાસ સૂચનાઓ માટે વિડીયો બનાવ્યો છે, તો તમામ ઉમેદવારો સુધી વિડીયો પહોંચતો કરજો, કારણ કે સૂચનાઓ ખૂબ જ અગત્યની છે. સૂચનાઓને ધ્યાને લઈને તમારે આગળ વધવાનું છે. વેબસાઇટ ઉપર પણ સૂચનાઓ મૂકી દીધી છે અને તમને વિડીયોમાં પણ હું સૂચનાઓ જે છે એના વિશે માહિતી આપીશ. એ પહેલાં આપને જણાવી દઉં, વિડીયો ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, ઉપયોગી લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવો જોઈએ ફટાફટ આ અપડેટ. તો આજરોજ મિત્રો, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શિક્ષણ સહાયક ભરતી 2024 એટલે કે બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ થયેલ હોય તેવા ઉમેદવારો માટે આ સૂચના છે. 21/6/2025ના રોજ સૂચના જાહેર કરવામાં આવેલી છે. રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યના નિયત લાયકાત ધરાવતા વધુમાં વધુ ઉમેદવારો શિક્ષક તરીકે જોડાઈ શકે તે હેતુથી ઓનલાઈન શાળા પસંદગી 6/6થી 10/6 સુધી એકસાથે આપવામાં આવેલ હતી. ઉમેદવારોએ આપેલ શાળા પસંદગી અનુસાર તેઓને મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ 21/6/2025ના રોજ કામચલાઉ શાળા ફાળવણી જાહેર કરવામાં આવેલ છે. જેમાં કેટલાક ઉમેદવારોને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં મેરિટ કમ પ્રેફરન્સ મુજબ બંને ભરતીમાં શાળા ફાળવણી થયેલ છે. તો આવા ઉમેદવારોને બંને ભરતીમાંથી જે ભરતીમાં ફળવાયેલ શાળા વધુ અનુકૂળ હોય તે ભરતીની શાળામાં હાજર થવા માટે સંમતિ આપવાની રહેશે. ખાસ મિત્રો ધ્યાન આપશો, તમારે જે શાળામાં હાજર થવું છે એની સંમતિ આપવાની રહેશે. પસંદગી કરેલ ભરતી સિવાયની ભરતીમાંથી ઉમેદવારીનો હક જતો કરવાનો રહેશે. કામચલાઉ શાળા ફાળવણીમાં સમાવેશ થવાથી નિમણૂકનો હક પ્રસ્થાપિત થતો નથી. બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવારોએ જે ભરતીની ઉમેદવારીનો હક જતો કરવા માટે સંમતિ આપેલ હશે તે ભરતીમાંથી ઉમેદવારોને બાદ કરી બાકી રહેલ ઉમેદવારોને મેરિટ કમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણીનો લાભ આપી અને ફાઇનલ એલોટમેન્ટ કરવામાં આવશે. ફાઇનલ એલોટમેન્ટમાં ફાળવેલ શાળામાં ઉમેદવારોને નિમણૂક આપવા અંગે આગળની કાર્યવાહી કરવામાં આવશે. હવેની જે સૂચના છે મિત્રો, ખાસ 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 ધ્યાનમાં લેશો. સરકારશ્રીનો ક્રમિક ભરતીનો ઉદ્દેશ્ય સિદ્ધ કરી શકાય તેમજ રિપીટેશન અટકાવીને મહત્તમ ઉમેદવારોને ભરતીમાં સમાવી શકાય તે હેતુથી ઉપરોક્ત સૂચવેલ પ્રક્રિયા મુજબ જે ઉમેદવારોએ હાજર થવા માટેની કોઈપણ એક ભરતીની ઓનલાઈન પસંદગી આપેલ નહીં હોય તેવા ઉમેદવારોને અત્રેથી ભરતી પસંદગી સમિતિ દ્વારા એક ભરતીમાં શાળા ફાળવવામાં આવશે. એટલે તમારે પસંદગી મિત્રો આપી દેવાની છે, નહીં આપો તો એક શાળા ફાળવવામાં આવશે અને અન્ય ભરતીની ઉમેદવારી બાદ કરવામાં આવશે. તે દરેક ઉમેદવારે સ્વીકારવાનું રહેશે. ત્યારબાદ આ બાબતે કોઈ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, જેની દરેક ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો જે તમામ ઉમેદવારોની ખાસ અને ખાસ રજૂઆત હતી, માંગ હતી કે ક્રમિક ભરતી કરવામાં આવે. એ ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને જ આ ઓનલાઈન શાળા પસંદગી જે છે, ફાળવણી જે છે તે કરવામાં આવી છે અને સંમતિ જે છે તે લેવામાં આવે છે. તો ખૂબ જ સારો નિર્ણય વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. આગામી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.